શેરબજારના શાળામાં મકાન વેચીને સડેલા દીકરાઓ આળસની લહેરમાં આવીને ઝડપી માર્ગમાં લપસી ગયેલાના દાખલા મેં નજરે જોયા છે બાપા. જેઠ મહિને જાંબુડા પાકે એવી રીતના વાટ જોઈને ડબલ કરવાના બહાને રોડે ચડી ગયેલાના દાખલા મેં નજરે જોયા છે બાપા. પબજીની પાળ પરથી પડીને જંગલી રીમીની જાળમાં ફસાયા છે. વ્યાજના ચક્રવૃદ્ધિમાં ફસાયેલા કરોળિયાના જાળાની જેમ બહાર આવી શકતા નથી બાપા. બાપાના ધને ઠીકઠાક થયેલા દીકરાઓ ડ્રગ્સના ડાપણમાં ડફોળિયા કરતા નિવેદ ધરીને છૂટા થઈ જતા હોય છે બાપા. અને પોટલાવાળાને દાઢમાં રાખીને દંડ વસૂલતા મેં નજરે જોયા છે બાપા. લવ દેહાજમાં દીકરીની અણસમજને કારણે દીકરાની જીત થાય છે બાપા. આઈપીએલના દડા ઉપર પૈસા લગાવીને દડાની જેમ દોડતા ફરે છે બાપા. અંતે કોઈ બારી ન ખુલતા તાપીનું શરણું લેતા મા બાપ દીકરા વિહોણા બની ગયેલાના દાખલા મેં નજરે જોયા છે બાપા. 1 લાખ માણસ દુઃખી હોય ને ત્યારે 100 માણસને વિચાર આવે આત્મહત્યાનો. એ કે આની કરતાં તો મરી જાય તો સારું, સુખ શાંતિ એમ એવા કંટાળ્યા હોય. કારણ કે એમાંય ડાયમંડવાળા તો કંટાળેલા જ હોય, તમે જોવો ને તો ડાયમંડમાં જે હશે ને એ બધા, એટલે એવા વિચાર આવે. એમાં 10 પ્રેક્ટિકલ કરે અને 90 જણા છે ને એ બાકીના વિચાર તો આવ્યા હોય, પણ અમુક વાર કંઈ ખાઈ લે, અમુક વાર કંઈ વસ્તુ પી લે, ખાઈ લે, અથવા અમુકે ગરમા ગરમ ચા પી લીધી હોય, અમુકે જ્યુસ પી લીધું હોય, અમુકે થમ્સઅપ પી લીધો હોય, અમુકે પીઝા ખાઈ લીધા હોય, અમુકે સમોસા ખાઈ લીધા હોય, અમુકે લીંબુ સોડા મસ્ત પી લીધી હોય, કોકો પી લીધો હોય, એટલે પાછા વિચારો છે ને ઉડી જાય. એટલે એમાં 10 પ્રેક્ટિકલ કરે, એમાંથી સક્સેસફુલ એક જ જાય. કારણ કે અમુક પાટા પર ગયો હોય તો ત્યાં કોઈએ બસાવી લીધો હોય, અમુક કોઈ અગાશી ઉપરથી આત્મહત્યા કરવા જતો હોય ત્યાં કોઈએ બસાવી લીધો હોય, અમુક તાપી કિનારે ગયો હોય તો ત્યાં કોઈ અમુકે બસાવી લીધો હોય, ભાળી ગયા હોય તો. એટલે આવી રીતના. અને કોઈ અગ્નિ સ્નાન કરવા માગ્યું હોય તો એમને પણ કોઈએ બસાવી લીધા હોય. એટલે આવી ઘટના બને. અમુક વાર દોરડું ટીંગાડ્યું હોય તો પાછો પાવર ન હોય ને કાંઈ એવું હોય, એટલે આવી રીતના બચી જતા હોય ને. એમાંય તો પછી અમુક ભારતમાં દવામાં પણ ભેળસેળ આવે, એટલે દવા પીધી હોય તોય અમુક બચી જતા હોય છે. એટલે સક્સેસફુલ એક જાય છે. ને આત્મહત્યા કરવી ન જોઈએ, કારણ કે એ 7 જન્મ સુધી તો છૂટતા જ નથી એવું શાસ્ત્રો બતાવે છે.
કારણ કે ભગવાને અમૂલ્ય ભેટ આપી છે જીવનમાં. બધું પ્રશ્ન તો બધા આવવાના જ છે જીવનમાં. દુઃખ તો બધાને અનેક છે, પણ સુખનો પણ એક રસ્તો છે. એ રસ્તો એને જ જડતો હોય છે જેનો ચહેરો હસતો હોય છે. એટલે જીવનમાં પ્રશ્ન તો ઘણા બધા આવતા જ રહેવાના છે. જય સ્વામિનારાયણ.